અંદર બેઠા છે ત્યારે એનો એક જ થાક ઉતરે. આપણે દિલથી અમને જે બોલીએ, બોલો રામેશ્વર મહાદેવ કી.
મંદિરોं में दीप जले प्रभु जी तोरे, मंदिरों में दीप जले। हो मंदिरों में दीप जले भगवान तुम्हारे, शिव जी तुम्हारे, रामेश्वर भगवान तुम्हारे मंदिरों में दीप जले।
સ્વાગતમ સુસ્વાગતમ સુસ્વાગતમ.
स्वागतम सुस्वागतम सुस्वागतम।
સ્વાગતમ સુસ્વાગતમ સુસ્વાગતમ સુસ્વાગતમ.
ખૂબ ખૂબ આપનું સ્થાન આપ મેળવેલી છો. અંદરથી સમાયેલ એવું આ જ્યોતિર્લિંગ રામેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર આપણે જ્યારે બેઠા છીએ, કથાનો પ્રારંભ કરી રહ્યા છીએ, ત્યારે સૌ પ્રથમ તમે અને મારા વતી ભાગવત ભગવાનને આપણે નતમસ્તક નમાવી એનો આપણે શુભ આશીર્વાદ મેળવી અને પૂજ્ય બાપુ બાલકદાસ બાપુ એમના સુમધુર અને કંઠે આજે સતત આપણે અહીંયા ભાગવત ભગવાનનું ગાન કરવાના છીએ, ત્યારે સૌ પ્રથમ પોથીજી અને બાપુના ચરણોમાં વંદન અને આપ સૌને પણ વંદન. અને કથાના પ્રારંભ કરતા પહેલા પૂજ્ય બાપુ વતી જો કે આપણે બધા એક પરિવાર સાથે જ અહીંયા આવ્યા છે અને એક જ પરિવાર સાથે આપણે સતત સાત દિવસ આજે ભાગવત ભગવાનનું ગાન કરવાના છે. ત્યારે આપણે વિનંતી કરીએ પૂજ્ય બાપુ એ એમના મધુર કંઠે ભાગવત ભગવાનનું ગાન મંગલાચરણથી કરશે. પૂજ્ય બાલકદાસ બાપુ.
ભગવાન, હનુમાનજી મહારાજ કી, ગજાનંદ ગણપતિ મહારાજ કી, અપને માત પિતા કી, અપને ગુરુ મહારાજ કી, સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર મહાદેવ હર. આય હનુમંત બિરાજે કથા કહો મતિ અનુસાર પ્રેમ સહિત ગાદે ધરો પધારે પવન કુમાર સિયા વર રામચંદ્ર કી જય. રઘુવીર રામચંદ્ર કી જય. બોલે રામેશ્વર ભગવાન કી જય. સૌપ્રથમ ભગવત ભગવાનના ગુણગાન કરતા પહેલા આપણે હનુમાનજી મહારાજને અહીંયા સ્થાન આપીએ કે હે દાદા, અમારું કાર્ય નિર્વિઘ્ને આપ પૂર્ણ કરો. ગજાનન ગણપતિને આપણે યાદ કરીએ. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા, શુભકાર્યેષુ સર્વદા. હે ગજાનન ગણપતિ મહારાજ, આપ આપનું સ્થાન ગ્રહણ કરો. હે પંચદેવો, આપ આપનું સ્થાન ગ્રહણ કરો. હે પિતૃદેવતાઓ, આપ આપનું સ્થાન ગ્રહણ કરો. અંતરિક્ષમાં રહેલા દેવતાઓ, નાગ, ગંધર્વ, કિન્નરો, સર્વ દેવતાઓને આપણે આમંત્રણ આપી અને અહીંયા જે પંચદેવનું સ્થાપન કર્યું છે ત્યાં હે દેવતાઓ, આપ આપના સ્થાને બિરાજો. ઘણા સમયથી આપણે કહી રહ્યા હતા કે રામેશ્વર ભગવાન નું જે જ્યોતિર્લિંગ છે, ભગવાન રામનાથે જે સ્થપાણું, ત્યાં અમે જવાના છીએ. એમ કરતા કરતા બે મહિના ક્યારે નીકળી જાય ખબર પણ ના રહી. તો એવા ભગવાનના સાનિધ્યમાં આપણે બેઠા છીએ ત્યારે સંપૂર્ણ કથા, રામ કથા હોય, ભાગવત કથા હોય, શિવ કથા હોય કે દેવી ભાગવત હોય, કોઈ પણ કથા સંપૂર્ણ કોઈ ગાઈ શકે નૈતિ નૈતિ કરી અને વેદો પણ અટકી ગયા છે. જાસો જૈસી બુદ્ધ, જેની જેવી બુદ્ધિ એ પ્રમાણે પરમાત્માના ગુણગાન આપણે ગાઈશું. અને સાત દિવસમાં તો શું, સાત વર્ષમાં પણ આ કથા પૂર્ણ થાય એ શક્ય નથી. તો આપણને જે યોગ્ય લાગે તે કેન્દ્ર બિંદુમાં આપણે રામકથા રાખશું. ભગવત કથા, ભગવાનના ગુણગાન, કેન્દ્ર બિંદુ આપણે રામકથા રહેશે. પછી આપણને જે યોગ્ય લાગે એમાંથી એ પ્રસંગો લઈ સાત દિવસનું ભગવાન રાઘવના ગુણગાન કરશું. તો આવો સાથે મળી પહેલા મંગલાચરણ કરીએ. લોકાભિરામમ રાજીવ નેત્રમ રઘુવંશ કારુણ્યરૂપમ કરુણા શ્રી રામચંદ્રમ
શરણં પ્રપદ્યે.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
તાળી પાડી. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય
ભાવ છે, બે મિનિટ ઉભા થઈ જાઓ.
શ્રી રામ જય રામ જય જય રામ. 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 શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ જય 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 રામ.
જય હો.
શ્રી રામ જય રામ જય જય રામ. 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 શ્રી રામ જય રામ જય જય રામ.
આવી જાઓ, આવી જાઓ, મેદાનમાં આવી જાઓ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. રાધા રમણ હરિ ગોવિંદ બોલો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો હરિ, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. રાધા રમણ હરિ ગોવિંદ બોલો. રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ હરે રામ હરે રામ હરે હરે.
હરે
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
આવી જાઓ યુવાનો, આવી જાઓ. બે મિનિટ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
હરે રામ હરે રામ હરે રામ હરે હરે.
જય હો. તાળી આપો.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. રામચંદ્ર ભગવાન કી, રામેશ્વર ભગવાન કી.